આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાગી ગયા છે સાડા દસ. હા,
અહીંયા મમ્મીને
આજે મમ્મીને મજા ન થઈ ગયું છે, કામ કરીને ફ્રી થઈ ગયા છે. મમ્મીએ બધું કામ કરી નાખ્યું છે અને મમ્મી ગયા છે બહાર, કામ હતું તે. અને મને મજા નથી તો હું લાંબી થઈ છું. ચેષ્ટાને મેં કીધું તું બ્લોગ ચાલુ કરીને આજનો, તે ચેષ્ટા બેને બ્લોગ ચાલુ કર્યો છે. હવે પછી મમ્મી આવીને રસોઈ બનાવવાના છે. ચાર વાગી ગયા છે અને મમ્મી અહીંયા રસોઈ બનાવે છે.
હા, જો હાલો રસોઈ બનાવવા.
જય શ્રી કૃષ્ણ. આજ તો મમ્મી અત્યારે જ બ્લોગમાં આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ. હા હા, હાલો રોટલી બનાવું છું જો હવે.
રોટલી બનાવી છે, આમાં ખીચડી બનાવી છે,
હા હા, દૂધી દાળનું શાક બનાવ્યું છે.
અહીંયા શાક એ રેડી થઈ ગયું છે. હવે થાળની થાળી અહીં પડી છે, હવે બધી થાળ ને એવું બધું રેડી કરવાનું છે.
હા, એ આકડી બે રોટલી કરીને બધું કરી દઈશ.
હમ આજ આવ્યા છે અમારા ફઈ, તે એને હા ફઈને મળવા તેડાવ્યા હતા.
હા
જય શ્રી કૃષ્ણ ફઈ.
જય શ્રી કૃષ્ણ.
ફઈને કામે લગાડી દીધા છે. હમ ને અહીંયા દાદા બેઠા છે ને આ બે ભાઈ બહેનને તો કાંઈ કામ.
કોને રમેશ મામા
મમ્મી અહીંયા થાળની થાળી તૈયાર કરે છે.
હા, જો આ ભગવાનની આ બે રોટલી,
હમ
આ ભગવાનને ધરશું શાક, દૂધી દાળનું શાક છે.
શાક, હમ અને ખીચડી મૂકશું. સરસ ખીચડી બની ગઈ છે.
અને આ ભગવાનને નાખશું ઘી ખીચડી,
ખીચડી ઉપર ઘી. હવે ભગવાનને છાશ મૂકશું.
હા, કાલ ભીમની ગયા હતા. હું નથી હું બહુ ગરમી હતી ને નથી મજા આવતી.
છાશ ભગવાનને. અને જાદરિયું મૂકશું, જાદરિયું.
આજે ઘડીક આવું ઘડીક હું આવું.
હા, કાલે ભાઈની ઘરે હતું
ઓલી બાઈ કે પછી
હા, એટલે આ ભગવાનને
એટલે આજ અહીંયા થાળમાં ધરી દઈએ ચાદરિયું.
ગ્લાસ ભગવાનને કાકડી.
હા, ભગવાનને કાકડી મૂકશું.
હા,
થાળી તૈયાર થઈ ગઈ છે.
આપણી થાળી રેડી.
હમ પાણી તો અમે ભગવાનનું અલગ રાખવી છે, ત્યાંથી જ ભરવાનું રહેશે પાણી.
પછી હમણાં થાય નકરું.
ત્યાંથી પાણી ભરશું.
રસોઈ તૈયાર થઈ ગઈ છે અને અમે બધા જમવા બેસી ગયા છીએ.
હાલે સસ્તા.
ચાલો ચેષ્ટાબેન ઝડપથી. તો મમ્મી અહીંયા કેરીની શીરું કરે છે. આજે રસ નથી કાઢ્યો એટલે.
કેરીની શીરું કરી
હા, ખીચડી, દૂધી દાળનું શાક ને દહીં ને આમાં છે જાદરિયું, છાશ ને બધું અથાણા ને.
કેવડા, ગાજરનું અથાણું, શીપડાનું અથાણું.
ભાઈ લાય ઓલું દ્યો, હું બીજું.
થાળી.
મારી સ્પેશિયલ ડીશ.
કઈ
આજે અમે બનાવ્યું છે ગોળનું શરબત. ગોળ કામ કરીને પછી ગોળ પલાળી દીધો હતો ને એમાં વરિયાળી નાખી દીધી હતી.
ગોળ વરિયાળી.
હવે બરફ નાખીને હલાવી નાખ્યું અમે, અને મેં આ ગાળી લીધું છે. જો આ ગોળનું શરબત તૈયાર થઈ ગયું છે. ગોળ હલાવ્યા વગરનો ગળી જાય ને એ ઠંડો ગોળ કહેવાય. એટલે ઉનાળામાં હવે બધાને હું શરબત આપી દઉં.
વાતાવરણ ઠંડુ છે.
વાતાવરણ જ ફરી ગયું છે. ઠંડુ વાતાવરણ. મોરબો.
હું બનાવ્યું? ગોળનું શરબત બનાવ્યું?
હા.
હા, કોઈને મમ્મીએ બનાવ્યું?
હમ.
બધા ઉઠીને અહીંયા બેઠા છે, શરબત ગોળનું પી લેવી ને બધાય.
હા, હાલો બધા ગોળનું શરબત પીવા.
તારે પીવું છે ચેષ્ટા?
ના.
મસ્ત લાગે. કઈ નહીં,
ગોળ વરિયાળીનું છે.
જામો પડે હો ગોળના શરબતમાં તો બહુ મજા આવે. કેવું લાગ્યું બેન ગોળનું શરબત? સારું લાગ્યું ને?
આમ તો હવે ગોળમાં જ કરવું છે.
હા,
મસ્ત લાગ્યું ગોળ વરિયાળીનું પણ શરબત.
ઠંડુ ઠંડુ સરસ છે.
ઠંડુ ઠંડુ લાગ્યું હો.
બહુ ઠંડુ, બહુ સુપર. તાર પીવું છે?
લોકો ઠંડો થઈ જાય. ગોળ આવે ને.
ચાર ને દસ થઈ ગઈ છે અને હવે અમે શરબત બરબત પીને ટાઢા થઈ ગયા છીએ. અને અહીંયા મમ્મી ઘઉં સાળે છે.
હા, આ જો ઘણું સારું છે. આ ઘઉં દળાવા જાવું છે.
હા
થોડુંક ગાયું હવે લાડવા કરી, લાપસી કરી, ગાયું હાટું થોડુંક
હા, એટલે ઝાઝા ઘઉં કાઢ્યા છે.
લાડવા લાપસી કરવા. હા, એટલે ઘઉં જાજા કરી
હા હા
થોડુંક ગાયું આમાંથી દાન કરવું.
હા હા,
લાડવા કરવા છે કે લાપસી કરવી છે?
જે આપણે કરવું હોય અને લાપસી કરવી હોય લાપસી, બેમાં જે આપણે કરવું એ કરી નાખશું.
હા, લાડવા કરવા લાડવા કરવા.
મમ્મી જો ઘઉં સાળી સાળીને કોથળીમાં નાખતા જાય છે, દળાવવું છે એટલે.
હા, પછી આ કાલ સવારમાં દળાઈ આવી ગયું, લાડવાનો પૂરો કરી નાખ્યો.
હા હા
રેડી? તો ભાઈ લાડવા થોડા કરી નાખી, ફળને લાડવા હારે ખવડાવી દઈએ.
હા, પેલા ને આપણે પૂછવા જવું પડશે ને,
હા
પેલા ગૌશાળામાં પૂછી આવશું.
હા, પેલા ગૌશાળા ત્યાં પૂછ્યા છે, પછી દી આવીશું.
હા
કે તો આપણે હા જાહુ દઈએ.
હા, એવું થઈ ગયું છે અને રસોઈ બની ગઈ છે. આજની રસોઈમાં બનાવ્યું છે ગલકાનું શાક છે, બપોરની ખીચડી છે, રોટલા અને રોટલી બનાવી છે. આજે મમ્મીએ રોટલા બનાવ્યા છે. તો હવે અમે બધા જમવા બેસી જાય. ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.